દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં વાલ્મીકી સમાજના યુવાધનને વ્યસન મુક્તિથી અટકાવવા ચિંતન શિબિર યોજાઈ. યુવાનોમાં વ્યસન મુક્તિ અંગે જાગૃતતા લાવવા પાલિકાના ગાર્ડન ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું. વ્યસનના કારણે થતી બરબાદી અંગે આગેવાનો દ્વારા યુવાનોએ જાણકારી અપાઈ. વ્યસનના કારણે યુવાધન ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ ધકેલાતો હોય, જેથી જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધરાયો હતો.
તાજેતરમાં જ ખંભાળિયા વાલ્મીકી સમાજમાં એક અઘટનીય અને અકલ્પનીય બનાવ બનેલો, જેમાં એક નવયુવાનનું તેમના જ મિત્ર, વાલ્મીકી સમાજના જ મિત્રે દિન દહાડે બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી. વાલ્મીકી સમાજ ખંભાળિયાની અંદર વાલ્મીકી સમાજના યુવાનો જે અત્યારે વ્યસનના રવાડે ચડેલા છે, આ વ્યસનના કારણે યુવાનો ક્રાઇમના રવાડે પણ ચડેલા છે. આ વાતને લઈને આજે શહેરના નામાંકિત ડૉક્ટરો, નગરપાલિકાના હોદ્દેદારો અને શહેરના આગેવાનો વગેરેનો સાથે રાખીને આજે વાલ્મીકી સમાજના યુવાનો, આગેવાનો સાથે એક ચિંતન શિબિર સાથેને એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં વાલ્મીકી સમાજના યુવાનોને આ વ્યસન મુક્ત કરવા અને પોતાના પરિવારને સુરક્ષિત રાખવા માટેનું એક સમજણભર્યો આગેવાનોને સમજણ આપવામાં આવેલી હતી. આગામી દિવસોમાં વાલ્મીકી સમાજના યુવાનોમાંથી આ જુદા જુદા દૂષણો દૂર થાય એના માટેનો આજ કાર્યક્રમમાં બધાને આગેવાનોએ સમજણ આપવામાં આવી છે અને આવનારા દિવસોમાં વાલ્મીકી સમાજના ફરીથી આવો ના બનાવ બને એના માટે આગેવાનો અને યુવાનો સતત અગ્રસર થયા છે અને નવું પરિવર્તન લાવશે એની જેની ખાતરી યુવાનોએ આપેલી છે.
જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.